દર્શક મિત્રો, ઝાલાવાડ અપડેટમાં આપનું સ્વાગત છે. આજે આપણે ughroj_ukedi ધામ મેલડીમાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ અને જાણશું મેલડીમાના પરચાની વાતો ભુવાજીના મુખેથી. તો આપણે ભુવાજી સાથે થોડી વાતો meldi_ma_na_parcha વિશે કરશું. નમસ્કાર મિત્રો, તો આપણે ભુવાજી સાથેથી જેમ કીધું કે ભુવાજીના મુખેથી આપણે meldi_ma_na_parchaની વાતો સાંભળશું. તો પહેલા સર્વપ્રથમ ભુવાજી, તમે તમારો પરિચય આપો અમારા દર્શકોને.
મારું નામ ગમનભાઈ ગાંડાભાઈ ભુવાજી રબારી. મારું ગામ ઉઘરોજ અને આ મેલડીમાનું સ્થાનક ઉઘરોજ ઉકેડીના વચ્ચે અહીંયા જંગલમાં સ્થાન આવેલું છે. અને માતાજી સૌ પ્રથમ બેસણા અને સૌ પ્રથમ માતાજી અમારા વડવાઓને અહીંયા મળેલા અને અહીંયા રાયણનું ઝાડ હતું, રાયણના ઝાડના પોલમાં માતાજીએ બેસણા કરેલા. અને પહેલું નિજ સ્થાન આદ્ય સ્થાન કહેવાય, જે મેલડી માતાનું અહીંયા ઉઘરોજ ઉકેડીની વચ્ચે સ્થાન છે. અહીંથી ઉકેડી ગામમાં પણ સ્થાન છે માતાજીનું, ત્યાં પણ માતાજી બિરાજમાન છે અને ઉઘરોજ ગામમાં પણ બિરાજમાન છે. પણ અહીંથી માતાજી બંને ગામમાં ગયેલા. એમાં જે અમારા વડવા હતા, આજથી લગભગ દસ દસ બાર પેઢી થઈ.
દસ બાર પેઢી.
હા, દસ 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 બાર પેઢી એટલે આશરે પાંચસોથી છસો વર્ષ પહેલાં અમારા વડવા માલાભા કરીને હતા, એ અમારા વડવા હતા. અને એ માલાભા અહીંયા બકરીઓ જંગલમાં ચડાવતા અને એ ટાઈમે કલિયા કાપડી કરીને હતો, જેમને માતાજી રૂબરૂ મેલડીમાં જેવું કે પ્રત્યક્ષ વાતો કરતા.
કલીઓ કાપડીની મેલડી કહેવાતી.
કલિયા કલિયા કાપડીની મેલડી કહેવાતી. એટલે કલિયા કાપડી ત્યાંથી માતાજીનું ફળું, જે પહેલાં તો ફળું લઈને માતાજીનું રાખતા અને એક ત્રિશુલ અને ચુંદડી હતું, એ લઈને એ ગામો ગામ ફરતા અને માતાજી પરચા આપતા.
હા, હુંડલી, હા, હુંડલીમાં જ રાખતા હતા.
અને એમાં માતાજીને અહીંયા બેસણા કરવા હશે એટલે અમારા જે વડવા માલાભા હતા એ બકરીઓ ચરાવતા ચરાવતા આ જગ્યાએ આવેલા અને અહીંયા એ કલિયા કાપડી અને માલાભાનો બેનો અહીંયા મેળાપ થયો, અહીંયા મળ્યા અને વાતોચીતો થઈ અને એ બંને મિત્ર બન્યા.
ભેગા
મિત્ર બન્યા એમાં અમારા જે વડવા માલાભા હતા એમને પૂછ્યું કે ભાઈ આ ફળું તમારા જોડે શેનું છે, આ ત્રિશુલ ચુંદડી તમે કેમ લઈને ફરો છો? તો એ વખત કલિયા કાપડિયાએ એવું બોલેલા કે ભાઈ આ મારી મેલડીનું ત્રિશુલ ચુંદડી છે અને મારી મેલડી મારા જોડે હાજરા હાજર છે. તો એ વખત માલાભાને એવું થયું કે ભાઈ આવી જો માતાજી મારા જોડે હોય તો હું પણ એક મારું પણ નામ નીકળે અને હું પણ માતાજીની સેવા કરું અને માતાજી પરચા પૂરે.
શું
એટલે એમને માતાજી એવો મોહ લગાડ્યો, એટલે એમને મિત્રતા થઈ. તો એમને કહ્યું કે ભાઈ તારી માતાજી મેલડી છે, મારા જોડે ના આવે.
તો કલિયા કાપડીએ કહ્યું કે માતાજી આવે ને હું તમને માં મેલડી આપું, આ ત્રિશુલ ચુંદડી આપું, પણ તમારે એના બદલામાં મને કંઈક આપવું પડે, એવું કલિયા કાપડીએ કહ્યું.
હા, કીધું.
પણ આ બધું જે માતાજીને જ બનાવવાનું છે ધર્મેશભાઈ, માતાજીને એ બેસણા કરવા છે, ઉકેડી અને ઉઘરોજ એવું બંને ગામનું નામ રાખવું છે અને અહીંયા ચાત્રા ધામ બનાવવું છે માતાજી.
હા, એવો એવો સંજોગ ને એવું બધું
એટલે આ જગ્યાએ બંને જણા વાતો કરતા કરતા એમાં કલિયા કાપડીએ એવું કહ્યું કે એક બકરી મને આપું. ત્યારે તો કોઈ પૈસા કોઈ એવું કંઈ હતું નહીં, એક બકરી આપો તો એના બદલામાં હું તમને માતાજી આપું. એટલે સારામાં સારી બકરી હતી માલાભાને, બહુ વાલી હતી અને માલાભાને બહુ વાલી બકરી હતી.
દલીમાં દલીમાને એ બકરી બહુ વાલી હતી. હા
હવે એ બકરી જે હતી કાબરી બકરી હતી, અને કાબરી બકરી જે અત્યારે નહીં કહેતા કે ઝાલાવાડમાં બકરીઓ વખણાય એવી બકરી હતી, ઝાલાવાડની બકરી હોય.
હા હા
અને પછી કલિયા કાપડિયા એ કાબરી બકરી જ માગી કે એ બકરી આપો તો હું માતાજીનું ત્રિશુલ ચુંદડી અને માતાજી તમને આપું. તો માલાભાને એવું થયું કે ભાઈ બકરી આપતા જો માતાજી મળતા હોય તો બહુ સારું કહેવાય ને.
હા હા,
તો એમને બકરી આપી કાબરી. અને એ વખત માલાભાઈ એવું બોલ્યા કે માતાજી મારા જોડે આયા એનું પ્રમાણ શું?
પ્રમાણ શું? હા હા
એક પ્રમાણ તો હોવું જોઈએ. તો કલિયા કાપડિયા એવું બોલ્યા કે તમે અહીંથી થોડા દૂર ઉભા રહો અને આ ત્રિશુલ અને ચુંદડી મારી મેલડીનું છે, એ જો જાતે ઉડીને તમારા હાથમાં આવે તો તમારે સમજવાનું મારી માતાજી તમારી જોડે.
હમ હા, તમારી ભાઈ આયા.
તો એ વખત અમારા જે માલાભા હતા એ દૂર ઉભા રહ્યા અને કલિયા કાપડી બોલ્યા કે એ મા મેલડી, મારું આયુષ્ય આવી રહ્યું અને કાલે હું કદાચ સ્વર્ગે જતો રહું તો માતાજી તમારી સેવા પૂજા કોણ કરશે?
હા,
તો આ રબારીનો દીકરો છે, તો તમારી માતાજી સેવા પૂજા કરશે. તો હું એવું કહું છું કે માતાજી તમે માલા જોડે જાઓ.
જાઓ.
આ બધા માતાજીને બનાવો છે.
હા, એ તો માલા બાપાના મેલડીમાંના લે.
તો જે ત્રિશુલ ચુંદડી ધર્મેશભાઈ હતું ને તે જાતે એના આકાશમાં ઉડી અને માલાભાના હાથમાં આવ્યું, આપો આપ ઉડીને આવ્યું.
હા, હમ આપો આપ ઉડીને જાય એટલે એ પ્રમાણ મળી ગયું કે માતાજી અમારી જોડે આવ્યા.
એટલે માલાભાને તો થયું કે ભાઈ માતાજી મારા જોડે આવી ગયા, ત્રિશુલ ચુંદડી આવી ગયું અને બકરી હતી કલિયા કાપડીને આપી દીધી.
હા, આવી ગયા. હા, આપી દીધી.
હવે કલિયા કાપડીને બેને પછી જુદા પડ્યા, તે બકરી લઈને એમના વતન ગયા અને માલાભા વિચારમાં પડ્યા કે હવે ત્રિશુલ અને ચુંદડી માતાજી મેલડી તો મારા જોડે આવી ગઈ, પણ હવે હું ક્યાં રાખું?
એ વહી ગયા.
જો અહીંથી ઘરે લઈ જઈશ તો ત્યાં એવું કહેવાય કે એમના પિતાજી, એમના દાદાજી, એમના બધાની એમને બીક લાગતી હતી કે ભાઈ આ શું લઈને આવ્યો તું, આપણી એક કુળદેવી શેષમાં હતી તો આ કોની માતાજી તું લાયો, એવું બીક તો લાગે ને.
હમ હા હા હા
એટલે એમને વિચારમાં પડી ગયા અને એમને અહીંયા બકરીઓ ચડાવતા હતા અને અહીંયા રાયણનું ઝાડ હતું અને પોલી રાયણ હતી, બહુ મોટી જૂની, જે હજારો વર્ષની રાયણ હશે, અને એનો પોલ હતો. એ પોલની અંદર ત્રિશુલ અને ચુંદડી સંતાડી દીધું. એટલે માતાજી ત્યાં બેસી ગયા, ત્રિશુલ ચુંદડી મૂકી અને માલાભા બકરીઓ લઈને ઘરે ગયા, પણ કોઈને વાત કરી નહીં.
અહીં આવી. હા, નહીં,
તે ઉકેડી ગામમાં રહેતા, માલાભા ઉકેડી ગામમાં રહેતા અને ઉકેડીથી અહીંયા બકરીઓ ચરાવવા આવેલા.
બકરીઓ ચડાવવા
ઉકેડી ગામમાં ગયા એટલે બધાએ પૂછ્યું સાંજે કે ભાઈ બકરી આપણી કેમ દેખાતી નથી?
કાબરી બકરી. હા, એટલે તમે કીધું કે વખાણા રીતે દેખાઈ આવે.
હા, કાબરી બકરી. તો માલા તો હા માલાભાઈ એવું બોલ્યા કે બકરી ક્યાંક ખોવાઈ ગઈ છે, કાં તો કોઈ બકરીઓ બધી શ્યામાળાની આવી હતી અને બધાનો માલ ભેગો થયો હતો એના ભેગી કદાચ ગઈ છે, પણ આ માતાજીની વાત કરી નહીં.
હા હા, આદિ અવરી ક્યાંક નહીં, વડીલોના બીકથી જ વાત ન કરી.
એમ કરતા કરતા થોડો સમય જેવો પડ્યો, ધર્મેશભાઈ માલાભાનો સંબંધ એમનું સગપણ જાસકા ઊંધિયા જે વિસનગર જઈ રહ્યું તે જાસકા ગામમાં કર્યું. જાસકામાં ડોડિયા શાખના રબારી હતા અને સવા ડોડિયા કરીને રબારી હતો, એમની દીકરી હતી દલી.
હમ
દલી એમના નામ દલી, અને દલી અને માલાભાનું સગપણ કર્યું અને એમના વિવાહ કર્યા. એટલે દલીમાં પછી
તો આ મેલડીમાં જે બેઠા એ લગ્ન પેલા બેવરાવી, પેલા આ બનાવ આખો બની ગયો.
હા પહેલા લોકો તો હું લોકવાયકા કે દલીમાં હતા, પણ અમારા વડવાઓ વાત કરે, અમારે બધી આગળ અમે વાત સાંભળેલી તો કે ભાઈ સગપણ પછી થયું.
હા હા, બરોબર
દલીમાં પછી જ્યાં સગપણ કર્યું, સંબંધ થયો, પછી લગ્ન થયા, લગ્ન થયા પછી આવતા જતા થયા ઉકેડી, અને એમ કરતા કરતા એ ઘર કરીને ઉકેડીમાં રહ્યા ત્યાં સુધી માતાજી એ રૈણમાં બેઠેલા જ હતા.
બરોબર
પછી માં મેલડી એને પરચો પૂરવો હશે તો માતાજીને એવું થયું કે ભાઈ આ જે માલા દેહાઈ હે, માલા રબારી, એ તો કોઈને વાત કરતા નથી, તો એમના ઘરથી એમની પત્ની હે, ધર્મપત્ની દલીમાં, તો દલીને વાત કરું આરી કે ભાઈ મને માતાજીને બેસાડ્યા રાયણે.
નથી,
તો લગભગ દલીમાં સુતેલા હતા અને પરોડીએ ચાર વાગે માતાજી સપને આવ્યા, માં મેલડી. એટલે સપને આવીને કીધું કે ભાઈ હું મેલડી માતા છું અને તમારા પતિએ માલા દેહઈએ મને કલિયા કાપડી જોડીથી બકરી સાટે લીધી અને ઉઘરોજ અને ઉકેડીના વચ્ચે રાયણનું ઝાડ હ અને જૂની રાયણ હ ઠૂઠડી અને એનો પોલ હ, એની અંદર ત્રિશુલને ચુંદડી મૂકી છે મારા નામની, એટલે તમે મને લેવા આવજો.
બરોબર. હમ મૂકેલા
તો માતાજી એવું કીધું કે મને મેલડીને તમે લાવશો, મારી પૂજા કરશો તો જગતમાં તમારું નામ અમર થશે, દલીમા અને માલાભાનું નામ અમર થશે.
હા, અમર થશે. હા,
એટલે દલીમા સવારે ઉઠ્યા એટલે માલાભાને વાત કરી કે તમે માતાજી લીધા છે, ત્રિશુલની ચુંદડી તમે ઉઘરોજ અને ઉકેડી વચ્ચે રાયણ છે એના પોલની અંદર મૂક્યું છે, આવો બધો બનાવ.
બકરી
એટલે માલાભાને એમ થયું કે આ વાતની તો કોઈને ખબર હતી નહીં, તો મારી મેલડી આઈ ખરી જ આપોઆપ સપને આવી.
કોઈને ખબર નહીં. આપો
એ વખત એવું કહેવાય છે કે ઉકેડી ગામમાંથી બધા માણસો ઢોલવાળા બોલાયા, ડાકલાવાળા બોલાયા અને બધી કુવાસીઓ બોલાવી, વાજતે ગાજતે અહીંયા રાયણના ઝાડે આયા, ઉઘરોજ ઉકેડીના વચ્ચે, એ માતાજીને લેવા આયા.
વચ્ચે.
પણ એ વખત માલાભાને માતાજીનો અવતાર આવ્યો, પવન આવ્યો અને માલાભા અવતાર આવી અને ધૂણી અને માતાજી એવું બોલે કે ભાઈ મને અહીંથી લઈ જાઓ, પણ મારું બેસણા અહીં થઈ ગયા છે, તો તમે તમારે અહીં પાંચ ઈંટો મૂકો, મારો દીવો અહીં રાયણે કરો અને પછી મને ગામમાં લઈ જાઓ.
હા, બે, હા, લઈ જાઓ
એટલે અહીંયા રાયણે એનું આદ્ય સ્થાન થઈ ગયું.
રાજસ્થાન.
માતાજીનું અહીંયા પાંચ ઈંટો મૂકી દીવો કર્યો, માતાજીના બેસણા એ રાયણે જે જંગલ વચ્ચે બેસણું થઈ ગયું.
હા,
અને પછી અહીંથી દલીમા અને માલાભા વાજતે ગાજતે માતાજીને લઈ ગઈ. ઉકેડી ગામમાં પાણીયારે માતાજીનો દીવો કર્યો અને એમને પાણીયારે બેસાડે પહેલા, એમનું ઘર હતું ત્યાં.
માલા બાપાના ઘરમાં.
હા, અને પછી મા મેલડીના પરચાની જો વાત કરીએ ને ધર્મેશભાઈ, તો એટલા પરચા છે કે કોઈનો વાતનો કોઈ છેડો આવે એવો સાક્ષાત કહેવાય જોગમાયા, સાક્ષાત કહેવાય.
હા, નથી. હા, પંદર પંદર સત્તર પેઢી એટલે બહુ જૂનું સ્થાન છે
હા, અને અમે જે કડોદરા શાખના રબારી, અમારું મૂળ સ્થાન કંબોઈ, કંબોઈથી અમે નીકળ્યા એટલે અહીંયા માતાજીના સામે નેસડો કહેવાય, નેસડાનો ટેમ્બો.
કંબોય. હા હા
અત્યારે ત્યાં બધા પુરાતત્વો નીકળે, જો ઘરનું કઈ ખોદાણ કરવામાં આવે તો ઈંટો નીકળે, પછી નાળો નળિયા નીકળે.
હા, જૂનું
એટલે અહીંયા ત્યાં નેસડાનો ટેબો હતો. અમે કંબોઈથી આવી અને અમારા વડવા અહીં વસેલા. એમાં એક ભાઈ જઈને ઉકેડી વસ્યો અને એક ભાઈ ઉઘરોજ ગામમાં વસ્યો, પણ અહીંથી જુદા પડેલા.
હમ ઉઘરોજ ગામમાં, બરોબર. એક જ બાપના વસ્તુ. હા,
એક ભાઈ ઉઘરોજમાં વસ્યો, ત્યાં માતાજી મેલડી માતા અહીંથી લઈ જઈને આપણે ઉઘરોજમાં બેસાડેલા અને દલીમાં ઉકેડી ગામમાં લઈ ગયેલા. ઉકેડી ગામમાં એ ત્યાં પણ મંદિર બહુ મોટું છે અને માતાજીનું ખૂબ ધામ છે મોટું, ત્યાં પણ બહુ જ હજારો લોકો આવે છે. અને અહીંયા આદ્ય સ્થાન છે મેરડીમાનું, અને અહીંયા હજારો લોકો સ્થાનક પૂનમે રવિવારે હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે.
અહીંયા અહીંયા તમે ભુવાજી હો એમ ughroj_ukedi.
અહીંયા ત્યાં ઉકેડી ગામમાં બળદેવભાઈ પ્રભાતભાઈ ભુવાજી છે, તે પણ અમારા ભાઈ અને અમે ભાઈ જ છીએ.
હા હા
અને અહીંયા માતાજીએ મને ચોલ્લો કરેલો એટલે હું અહીંયા બેઠો, ત્યાં બળદેવભાઈ પ્રભાતભાઈ.
હા,
પણ ત્યાં એ દર પૂનમે જમણવાર, અહીંયા આપણા આ સ્થાને પણ દર પૂનમે જમણવાર, રવિવારે જમણવાર, અને હજારો લોકો બે બે જગ્યાએ બે સ્થાને કે દર્શન કરે, માતાજી એમની આશાઓ પૂરી કરે અને માતાજી જે જે આવે એ લોકોની મનોકામના પૂરી કરે.
હા
એટલે અહીંયા માતાજી આપણા મેરડીમાં એક જ સ્થાનક છે, મેરડીમાં એક જ બેઠેલા છે. અહીંથી ઉકેડી ગામમાં લઈ ગયા ત્યાં કુળદેવી શેષ અને ગોગા મહારાજની જોડે માં મેલડી બેઠેલા છે.
હા અહીંયા આ વાડીમાં મેલડીમાંનું એક જ મંદિર, પછી ઓલું બાજુમાં ગોગા.
ત્યાં એ આ જગ્યાની ભૂમિના ગોગા મહારાજ છે.
બરોબર.
આ જગ્યાની જે હતી ત્યાં ભૂમિ, જ્યારે અહીંયા મંદિર બન્યું ધર્મેશભાઈ, માતાજી તો પાંચસો વર્ષથી બેઠેલા હતા, પણ માતાજીનું જૂનું સ્થાનક નાનું દેરી હતી.
હા,
પછી માતાજી જાગૃત થયા, મંદિર બન્યું. બે હજાર નવની અંદર આની પ્રતિષ્ઠા કરવામાં આવી આ મંદિરની.
મંદિર નવા મંદિર.
જ્યાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યારે એકાવન કુંડી યજ્ઞ હતો.
હા,
એકાવન કુંડી યજ્ઞ વખત અહીંયા ગોગા મહારાજ સાક્ષાત ત્રણ દિવસ બહાર નીકળેલા અને એટલી બધી પબ્લિક, હજારો પબ્લિકની વચ્ચે સાક્ષાત બેઠેલા. એટલે અહીંયા તેમનું બેસણું કરવામાં આવ્યું ગોગા મહારાજ.
આપણે મંદિર બે માળનું છે, નીચે મેલડીમાંનું મૂર્તિ છે અને ઉપર ફોટો છે.
એટલે નીચે ફોટો ખાલી માતાજીની મૂર્તિની મર્યાદા ઉપર જળવાઈ રહે એટલે ઉપર ફોટો મૂકેલો, અને નીચે ગોખ છે, માતાજીની મૂર્તિ છે એની નીચે ગોખ, એ ગોખ જૂનો ગોખ, આ જૂનો ગોખ છે.
હા હા, એની નીચે ગોખલો, એ જૂની જગ્યા જે મૂર્તિ ઓલો ત્રિશુલ અને
જે વખતે મંદિર બનાવવાનું કર્યું, મંદિર બન્યું એ વખત માતાજી જૂનો ગોખ તોડવાની રજા નહીં આપેલી.
બરોબર.
જૂનો ગોખ એમને એમ રહે, ઉપર મંદિર બનાવ્યું, પણ મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને હજારો લોકો, હજાર શ્રદ્ધાળુ મનોકામના લઈને આવે છે અને મારી દલી માલાની, મારી રાયણવારી મેલડી એમની મનોકામના પૂર્ણ કરે ધર્મેશભાઈ. એ.